સુરતમાં હિન્દુ નેતાની હત્યાના ષડયંત્ર મુદ્દે મોટો ખુલાસો થયો છે. રૂપિયા 1 કરોડ લઈને મૌલાના જ હત્યા કરવાની ફિરાકમાં હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ મૌલવીના ઘરે પહોંચી. પાકિસ્તાન અને નેપાળના આકાઓની મદદથી ધમકી આપી. આરોપી મૌલાના સોહેલ પાક નેપાળના આકાઓના સંપર્કમાં હતો. પોલીસને નેપાળના શહેનાઝ અને મૌલવી વચ્ચેની ચેટ મળી છે. ઉપદેશ રાણા સુરતમાં રહેતો હોવાથી મૌલાનાને પસંદ કરાયો હતો. આ મૌલાનાને પાકિસ્તાની હેન્ડલર ડોગરે પસંદ કર્યો હતો. અને વધુ વિગત સાથે સંવાદદાતા મનીષ પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષ, શું વિગત મળી રહી છે આ સમગ્ર ષડયંત્રને લઈને?
જી બિલકુલ, વાત કરીએ આતંકી સંગઠન સાથે ચેટ કરવાના મામલામાં મોહમ્મદ સોહેલ અબુબકર ટિમોલની ધરપકડ કરવામાં આવી હતી અને અત્યારે કઠોર ગામ છે ત્યાં આગળ તેનું નિવાસ સ્થાન છે, ત્યાં આગળ સર્ચ ધરવામાં આવી રહ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેના નિવાસ સ્થાને પહોંચી છે. જે રીતની ચેટ મળી આવી હતી, ચેટની વાત કરીએ તો સીધા પાકિસ્તાન અને જે નેપાળના જે લોકો સાથે ચેટ કરવામાં આવી રહી હતી અને કેટલાક હિન્દુ સંગઠન જે છે, નેતાઓ છે તેના નિશાના પર હતા, તેને જાનથી મારી નાખવાના કાવતરા રચી કરવામાં આવ્યા હતા. આ કાવતરામાં 1 કરોડની સોપારી લેવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સાથે જ સાથે 3 જેટલા નેતાઓ છે તેના નામ પણ અંદર લખવામાં આવ્યા હતા. તેમાંથી સુરતનો જે ગોડાદરા વિસ્તારમાં રહેતો જે હિન્દુ નેતા છે ઉપદેશ રાણા, ઉપદેશ રાણાને પણ જાનથી મારી નાખવાની જે કહેવાય કે કાવતરું રચી કરવામાં આવ્યું હતું. સાથે જ તેમને મારવા માટે 9 mmની પિસ્તોલની જરૂર હોય તે પિસ્તોલ પણ મંગાવવા માટેની જે કહેવાય કે ચેટમાં મળી આવ્યું હતું. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે તેને કોર્ટમાં રજૂ કરીને 14 દિવસની રિમાન્ડની માંગણી કરી હતી, ત્યારે અત્યારે 9-10 દિવસના રિમાન્ડ મળી આવ્યા છે. આ દ્રશ્યો જોઈ શકો છો. અત્યારે આ જે મોહમ્મદ સોહેલ અબુબકર ટિમોલનું ઘર છે તે બીજા માળે અહીં ગાડી રહે છે. આ જે કહેવાય કે મોહમ્મદ સોહેલ ટિમોલ છે તે પણ એક મૌલવી હતો અને તેની માતા પણ મૌલવી છે, તેના પિતા પણ મૌલવી હતા. થોડાક સમય પહેલાં જ તેમનું અવસાન થયું હતું. આ જે 203 નંબર છે તેમાં યાસ્મીન અબુબકર ટિમોલ એટલે કે તેની માતાનું ઘર અહીં માનવામાં આવે છે અને અહીં જે વર્ષોથી તેઓ રહે છે. જે અબુબકર જે સોહેલ છે તે પણ જે મૌલવીનું કામ કરતો હતો, પરંતુ થોડાક વખતથી તે બાળકોને ભણાવવાનું અને જે કહેવાય કે ટેક્સટાઇલના જે વ્યવસાય સાથે જે રીતના કામ કરી રહ્યો હતો અને અત્યારે આ રીતના જોઈ શકાય છે કઈ રીતના સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેના ઘરે ધામા નાખ્યા છે અને અત્યારે સર્ચ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે પંચનામું કરવામાં આવી રહ્યું છે. સોહેલના મોબાઈલમાંથી કેટલાક સંદિગ્ધ ચેટો મળી આવી હતી. આ ચેટના આધારે જ તપાસ હાથ ધરવામાં આવી હતી અને અત્યારે છે તે કહેવાય કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સર્ચ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે ક્રાઇમ બ્રાન્ચની ટીમને શું શું વધુ વિગતો મળે છે. જે રીતના ચેટ મળી આવી હતી, ખૂબ જ ચોંકાવનારી ચેટ હતી, કારણ કે હિન્દુ નેતાઓ તેમના ટાર્ગેટ પર હતા અને તેને જાનથી મારી નાખવાનું કાવતરું રચી કર્યું હતું અને તેમાં પણ 1 કરોડ રૂપિયા મંગાવવામાં આવ્યા હતા અને 9 mmની પિસ્તોલ પણ મંગાવવામાં આવી હતી.
જી બિલકુલ.
જી.
જી, આભાર આપનો તમામ વિગત માટે.